જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, આપણે ગયા લેક્ચરમાં સ્વાધ્યાય 8.1 પૂર્ણ થઈ ગયો હતો, બરાબર? હવે આપણે આગળનો ટોપિક જોઈશું, ટકાવારી. તો ટકાવારી એટલે શું? ટકા શબ્દ એ તમારા માટે નવો નથી, કારણ કે આપણે જ્યારથી ભણવાની શરૂઆત કરી છે ને ત્યારથી જ આપણે ટકા શબ્દ સાંભળતા આવ્યા છે. કેવી રીતે? કે જ્યારે રિઝલ્ટ આવવાનું હોય ને ફર્સ્ટ સેમેસ્ટરનું કે સેકન્ડ સેમેસ્ટરનું, ત્યારે બધા આપણને એવું જ પૂછતા હોય, બેટા કેટલા ટકા આવ્યા, કેટલા ટકા આવ્યા તારા, બરાબર? એટલે શરૂઆત આપણે જ્યારે ભણવાની કરી હતી ને ત્યારથી જ ટકા શબ્દ આપણે સાંભળતા આવ્યા છે, પણ એનો ખરેખર અર્થ શું થાય ને એ આપણે સમજવાનું છે, બરાબર? ટકા એ એવા અપૂર્ણાંકોનો અંશ છે જેનો છેદ 100 હોય, બરાબર? કારણ કે આપણે જાણીએ છીએ કે ટકા હંમેશા 100 જ ગણાય. તમારા માર્ક્સ 100માંથી હોય તો એના આધારે તમારા જે પાસિંગ માર્ક્સ હોય એના આધારે તમારા ટકા ગણાતા હોય છે, બરાબર? તો એ અંશ એવો છે અપૂર્ણાંકનો કે જેનો છેદ 100 હોય. હવે ટકાવારીનો અર્થ શું? તો ટકા શબ્દ લેટિન શબ્દ પર સેન્ટમ પરથી આવ્યો છે, જેનો અર્થ પ્રતિ 100 થાય, બરાબર? પર્સન્ટેજ આપણે નથી બોલતા, ઇંગ્લિશવાળા પર્સન્ટેજ કહીએ, આપણે ટકા કહીએ છીએ, બરાબર? તો એ પર્સન્ટેજ એ શબ્દ ક્યાંથી આવ્યો છે? તો લેટિન શબ્દ પર સેન્ટમ પરથી આવ્યો છે, બરાબર? એનો અર્થ શું થાય છે? પર એટલે પ્રતિ, સેન્ટમ એટલે 100, પ્રતિ 100 થાય. ટકા દર્શાવવા માટેનો સંકેત આ છે, સંકેત પણ આપણને ખબર હોય છે, બરાબર? જેનો અર્થ શતાંશ પણ થાય છે. શતાંશ એટલે છેદમાં 100, બરાબર? એટલે કે 1 ટકાનો અર્થ 100માંથી 1 અથવા 100મો ભાગ થાય. 1% હોય તો 100માંથી 1 કહેવાય, અથવા 1ના છેદમાં 100 એટલે કે 100મો ભાગ થાય, બરાબર? જેને આ પ્રમાણે પણ લખી શકાય. 1% એટલે 1ના છેદમાં 100, અને એને દશાંશ સંખ્યામાં લખવું હોય તો 0.01 પણ લખી શકાય, બરાબર? હવે આગળ આપણે જોઈએ અપૂર્ણાંક સંખ્યાઓને ટકામાં ફેરવવા. તો એનું ઉદાહરણ છે, ઉદાહરણ 7. અપૂર્ણાંક સંખ્યા છે 1/3. 1/3ને આપણે ટકામાં ફેરવવાના છે. તો 1/3ને ટકામાં ફેરવવા માટે શું કરવું પડે? એને ગુણ્યા 100 કરવા પડે. કોઈ પણ અપૂર્ણાંકને જો તમારે ટકામાં ફેરવવા હોય તો એને ગુણ્યા 100 કરવા પડે. એટલે 1/3 ગુણ્યા 100, બરાબર? તો 1 ગુણ્યા 100 એટલે 100 એકા 100 છેદમાં 3, બરાબર? એટલે અહીંયા થશે 33.1/3 ટકા. 33 તરી 99 ને 100, 100ના છેદમાં 3 એટલે 33.1/3 ટકા. પછી ઉદાહરણ 8 જોઈએ આપણે.
એક વર્ગમાં 25 બાળકો છે, તેમાંથી 15 છોકરીઓ છે, તો વર્ગમાં કેટલા ટકા છોકરીઓ છે? બરાબર? કુલ બાળકો કેટલા છે? 25. બરાબર? એમાં છોકરીઓની સંખ્યા કેટલી છે? કુલ બાળકો 25, છોકરીઓની સંખ્યા 15, માટે 15 છેદમાં 25 ગુણ્યા 100. આ છોકરીઓની સંખ્યાની ટકાવારી શોધીએ છીએ આપણે, બરાબર? 25 ચોક 100, 15 ચોક 60% છોકરીઓ કહેવાય. તો આ ક્લાસમાં કેટલી છોકરીઓ હશે? છોકરીઓની ટકાવારી 60% હશે, બરાબર? હવે છે ઉદાહરણ 9. 5 ચતુર્થાંશને ટકામાં ફેરવો. આ પણ એક અપૂર્ણાંક સંખ્યા છે, એને ટકામાં ફેરવવા માટે એને ગુણ્યા કેટલા કરવા પડે? 100. 25 ચોક 100, 25 પંચા 125%. હવે તમને એમ થશે, મેડમ તમે 100 તો ટકા કહો છો, બરાબર? આ તો 125 આવી ગયા. તો આ કેવી સંખ્યા છે? 5 ચતુર્થાંશ એ અશુદ્ધ અપૂર્ણાંક છે, એટલે કે અંશ મોટો છે, છેદ નાનો છે. શુદ્ધ અપૂર્ણાંકમાં જુઓ હંમેશા ટકા 100ની અંદર જ આવશે, જ્યારે અશુદ્ધ અપૂર્ણાંકમાં ટકા 100ની ઉપર જતા રહેશે, બરાબર? એટલે આ જવાબ તમારો 125% આવશે. આ થયું આપણે અપૂર્ણાંક સંખ્યાઓને ટકામાં ફેરવવું. એના પછી આપણે જોઈએ દશાંશોનું ટકામાં રૂપાંતર.
આ ઓછી.
દશાંશોનું ટકામાં રૂપાંતર, બરાબર? તો એમાં ઉદાહરણ આપણે 10 જોઈ લઈએ. એમાં એક છે 0.75. આ દશાંશ સંખ્યા છે, આપણે એને પહેલા સાદા અપૂર્ણાંકમાં ફેરવીશું, એટલે અહીંયા લખાશે 75 છેદમાં 100. અને એને આપણે એને ટકામાં રૂપાંતર કરવાનું છે, તો કોઈ પણ અપૂર્ણાંકને ટકામાં રૂપાંતર કરવા માટે શું કરવું પડે? ગુણ્યા 100. 0 100 ગયા, 100 ગયા, શું જવાબ આવશે? 75%, બરાબર? પછી છે 0.09.
તો એને સાદા અપૂર્ણાંકમાં ફેરવીએ તો 9 છેદમાં 100, એને ગુણ્યા 100, 100 ગયા, 100 ગયા, કેટલા ટકા આવશે? 9%. અને ત્રીજું છે 0.2, 2ના છેદમાં 10 ગુણ્યા 100, 0 ગયા, 0 ગયા, 10 દુ 20. આ રીતે આપણે કોઈ પણ દશાંશ સંખ્યા હોય એને એનું રૂપાંતર ટકામાં કરી શકીએ છીએ. બરાબર? હવે જોઈએ આપણે ટકાનું અપૂર્ણાંક અથવા દશાંશમાં રૂપાંતર. ટકાનું અપૂર્ણાંક તથા દશાંશમાં રૂપાંતર. બરાબર? તો આ પાછળ આપેલું છે કોષ્ટક એક આપેલો છે, સરસ કોષ્ટક આપણે દોરી દઈએ. ટકા, અપૂર્ણાંક અને દશાંશ. 1%, 10%, 25%, 50%, 90%, 125% અને 250%. બરાબર? હવે જો 1%નું અપૂર્ણાંકમાં રૂપાંતર કરવું હોય તો 1ના છેદમાં 100 થશે અને એનું દશાંશમાં રૂપાંતર કરો તો 0.01 થાય. બરાબર? એ રીતે આપણે 10%ને કરવાનું છે, તો 10 છેદમાં 100, તો એનું દશાંશમાં રૂપાંતર 0.10 થશે. બરાબર? પછી 25% છે તો 25 છેદમાં 100 એટલે 0.25 થશે. બરાબર? પછી 50% છે એટલે 50 છેદમાં 100 તો 0.50 થશે. બરાબર? 90 છે, 90 છેદમાં 100 0.90 થાય. પછી 125 છે તો 125 છેદમાં 100, તો શું 0.125 થશે? નહીં, છેદમાં બે જીરો છે, બરાબર? એટલે એટલા દશાંશ ડાબી બાજુ ખસે એટલે 1.25 થાય, બરાબર? પછી અહીંયા 250 છે તો 250 છેદમાં 100 તો 2.50 થાય, બરાબર? આ રીતે આપણે ટકાનું અપૂર્ણાંક અને દશાંશમાં રૂપાંતર કરી શકીએ, બરાબર? આ કોષ્ટક તમારે લખવાનું છે ફરજિયાત, બરાબર? ચાલો, હવે અહીંયા અંદાજિત કિંમત સાથે ગમ્મત છે. તો કોઈ પણ ક્ષેત્રફળનો અંદાજિત ભાગ શોધવા માટે ટકા મદદરૂપ થાય છે. જો ઉદાહરણ 11 છે, દર્શાવેલ આકૃતિમાં છાયાંકિત ભાગ કેટલા ટકા દર્શાવે છે? તો સૌપ્રથમ આપણે છાયાંકિત ભાગનો અપૂર્ણાંક શોધીશું. આ અપૂર્ણાંક પરથી આપણે છાયાંકિત ભાગના ટકા પણ શોધીશું. હવે આપણે જોઈ શકીએ જે આકૃતિ છે એમાં છાયાંકિત ભાગ, ધારો કે આ એક આકૃતિ છે. હવે આ આકૃતિમાં છાયાંકિત ભાગ કેટલો છે? તો આપણે કોઈ પણ નાના બાળકને પણ પૂછીએ ને તો એ કહી શકે કે હા ભાઈ, આ આકૃતિમાં છાયાંકિત ભાગ અડધો છે. કેટલો છે? અડધો, એટલે શું કહેવાય? એક દ્વિતીયાંશ, બરાબર? હવે અહીંયા એમ પૂછ્યું છે કે એના ટકા કેટલા થાય? તો આ એક અપૂર્ણાંક થઈ ગયો. આના પહેલા આપણે જોઈ લીધું કે અપૂર્ણાંકને જો ટકામાં ફેરવવું હોય તો શું કરવું પડે? એને ગુણ્યા 100 કરવા પડે. તો આ એક દ્વિતીયાંશ ભાગ છે એને ગુણ્યા 100 કરીશું એટલે અહીંયા છેદ ઉડી જશે, એટલે આ છાયાંકિત ભાગ, આકૃતિમાં છાયાંકિત ભાગની ટકાવારી 50% થાય, બરાબર? આ રીતે આપણે અંદાજિત કિંમત સાથે ટકાવારી શોધી શકીએ, બરાબર? ચાલો, આજે આપણે 2-3 ટોપિક જોઈ લીધા છે અને જેટલું પણ અહીંયા બોર્ડ પર લખાયું છે એ તમારે તમારી નોટબુકમાં પૂર્ણ કરવાનું છે. જય હિન્દ.